અમારા બેટા સેધ્યાની વાતો કરી લ્યા, સેધ્યાન બહાર કાઢવાની વાતો કરી. સેધ્યાન બહાર કાઢવા વાળા તો હાથ જન્મ લેવા પડશે, એવા ખબર નહીં તમને. સરપંચ બોલાવો, તમે તાર બોલાવો, કશો વાંધો નહીં, બોલાવો. તમે તે સેધ્યાન તો ઓળખતા નહીં, તે દાડો તો ઉગવા દો, થોડા દાડે તારા બતાવું તમને. તમે તાર રો, આ સેધુ પાસે બધું વેચી મારવાને એવા વેચીને સટકી જવું હોય એવા રો હેડો તમે બધા.
અલ્યા 8 વાગે તો આય ઊભો થતો નહીં. મારા શેતમ હેડવાનું મોડું થાય. ઊંઘે તું મોને પૂરીને જાઉં. અને આ ચાદાઈ, એ સેધુઈ,
બોલો,
હું શેતમ બાજુ ઓટોમાં જાઉં. પેલો ઘરે હે, તમે ધોન રાખજો એનું.
કનું ધ્યાન રાખવું?
અને અહીંયા સરપંચનો છોકરો.
અરે ગોડા ના મારા શું લેવા દેવા યાર, એ મરવું હોય તો મરે ચોઈ જઈને.
અને ના એ હોન રાખજો, મારા શેતમાં જવું. અમે બે દાટી ગયો નહીં.
એટલે મારે ખેતરમાં પોણી વળે હતા.
હારું, હું પૂરીને આવ્યો નો વાંધો નહીં.
તમે તાર મહાજન વાળા મેલ દો ની ના.
બટી, એ બટી, અને આ સેધો જપતો નહીં, એ જેના કરવા નહીં ગયો છે ઓને જેના જોડે જવા દે. અને આ જેધા જો ગયો પીનો.
કોણ
પીનો?
એની મને કોણ વર રાખે એની હોય કણ?
અને તું એને મસ્કરી કરવા નહીં આયા કરી એને.
લે એને મૂચવા દે હું યાર.
શું વાત કરી?
લે મને શું ખબર એ ચો ચો જૂન ચો ના જોઈને વર રાખવું હોય કણ કોઈ?
અરે મસ્કરી ના કરે સેધા યાર.
એટલે માતાન છોકરા નહીં ખબર મને યાર.
અને એ હે
તો અત્યારે રખડતું હશે તો જા.
અને સેધા ઘરે નહીં યાર.
પીલાઈ બીલાઈ ગયો નહીં રોડ ઉપર ચોય.
અને મસ્કરી ના હોવું તો ને સરપંચ આંબા નહીં મારી નાખશી આપણે બેન.
તે મને ખબર, હું તો કોમ કરવા આવ્યો શેતાનમાં, કીધું તું તમને.
ને ફોન કરી મેં કીધું કે શેનો આનંદ બહુ કોને.
તે હેરાન કરવું પણ હોય તો કોઈ ગોર તો નહીં રાખતો હું એની કોઈ.
તો હાલ મૂકી દે, આપણે ગોતીને આવીએ ને.
એટલે હું મારું કોમ મેલી એને ગોડાને ગોતવા આવું યાર.
બોલ તે તારા ના કહે ને.
એટલે હેઠવાળો સાટતો હશે તો જા.
તારા સિવાય કોઈ ના આવે, તું જ હેરાન કરી એને.
એટલે માતા છોકરા નહીં ખબર મને યાર.
તો યાર ગોટાવા હાલના હાલ લગા હું તો કઈ નહીં કે સરપંચ ના કઈ આયે સેધા ઘંટાડ્યો હોય ને.
એટલે મારું કોમ મધુરું મેલીને ગોડા ચડે હું દોડું યાર.
તું જઈએ કની તને મસ્કરી બહુ જી.
તમારો બેટો ગોડો લે હેડ આવું, હેડ હોગાવા આવું હો, જવાબદારી મારી નહીં.
જવાબદારી તારી ના આવશે, આટલા સિવાય આપણે બીજે કોઈ નહીં રહેતું આટલે.
તે મારો બેટો ગોડો ચોકન ગયો તાણી લે આ મને હું ખબર યાર. તમે પૂરી ગયા તા અંદર, હું પૂરી.
બીજું કોઈ નહીં આટલે.
તે ગોડાની ઉભર રાખ્યું હોય કણ કોઈ?
હેડ તો તાણી ગોટાવા.
એ જડું જ જડ અને કોઈ નહીં. બટી ગોડા, એ બોકડિયા,
બટી.
લે મારો બેટો લફંગો ચોકન જો ગોડા, એ ચોકન મર્યો.
અને બટી.
એ કાળા કાગડા, એ ચોકન શેકાવા જ્યો ગોડો. મારો બેટો ગોડો કોમ કરતો નહીં, કરવા દેતો નહીં એટલે કોઈને. લે ગોડા,
એ બટી.
લે કૂતરા,
બટી.
પણ ગોડો બોલતોય નહીં યાર. એક તો શું હોવો કે હૈ લોકો કુંડી બુંડી પડ્યો નહીં લે મારો બેટો. અલા પણ સતરે તમારો છોકરો છે ગોડો હતો, કોઈ સરપંચનો છોકરો હતો
સરપંચ નો છોકરો તો ખાની યાર. અને યાર આપણા સરપંચ બોલશે યાર કેમ છોકરો તમારથી ના હાથવાળો.
તો તમને હાચવીને આલી ગયા, તમારે શું લેવા દેવા? ગોડો મર્યો છે ચોક જઈને. આ
મારે એકલાનું નામ નહીં આવે, તમારું આવશે અંગાત.
મારું નામ શેનું આવે યાર અંદર?
હું એકલો ભાજ્યો નહીં, બે જણા કઈ ગયા સરપંચ.
મારો બેટો ગોડો એ પેલા કુંડી ના પડ્યો હેડ તો જોઈએ જો હેડો. એ રોય દાડા થઈ વળી હોગવો પડશે એને. રોય તો દાડા વળશે કો. તમે પેલે કુંડી જોવો કો, અમે જોવું હેડો.
અરે બટી, એ બટી, બહાર આવી જા હેડ. બટી.
પણ ગોડો તો મારો બેટો બોલશે નહીં પાહો યાર.
બટી,
ગોડા
આજ તે માનો યાર.
એટલે હોકી પહેરી જાતી કદાડી ન.
બટી, આવી જા યાર.
એટલે પેલા મારા બેટા મથુરે મસ્કરી નહીં કરી ગોડાની. એ રોય દાડા રેવડી પેલા મથુરને બોલાવો હોય કણ. પોપડી સતરે
બધું ને બોલાઈએ યાર, પેલા સરપંચ આબા નહીં.
મથુરને બોલાવજો તમે. મથુરે ચટાડીએ મસ્કરી કરી લાગે નહીં ગોડાની.
એટલે તમારા પગ પકડું યાર હોય તો કહી દો ને યાર હમણાં.
મથુરને બોલાવીને આવું હેડો હું.
લડો સતરે, ઉભા થાડો. મથુરા આવે, હેડો એકણ બોલાયો મેં ઘરે એને. પણ ગોડો તો તમારો છોકરો હતો યાર.
અને એની ચિંતા નહીં મને, અને સરપંચ માર નાખશે એની ચિંતા ઘરે પડશે.
લડો અંદર આવો. લે ઊંઘવા નહીં યાર, ખાટલો બહાર કાઢો ને, બહાર કાઢો અંદર. ભરાહી નહીં હમણાં, ઉભરાહી અંદર આવી આવી. સતરાઈ માર નામ ના લેતા હો સરપંચ જોડે. વપરાય હે ને.
અને આ ભાજિયા તો બે જણા અહીંયા, બે ના નામ આપા નહીં.
લે ગોડન તમે અંદર પૂર્યો તો મેં શું પૂર્યો તો યાર?
અને એની સેફટી માટે પડી ગયો તો હું તો અહીંયા, મને શું ખબર હતી કે જતો રહ્યો.
મારે હું લેવા દેવા તાણી યાર.
શું થયું સતરાય? ચમ રોવો છો?
સરપંચ આવો આવો.
કોઈ મરી ગયું કે શું?
ગોડો મરી ગયો હ, ગોડો મરી ગયો હ. લે સરપંચ, લે તો સરપંચ જ તારે હોય તો. લે લે સતરે બંધ તો સરપંચ બે ફોન થઈ ગયા, તમે જુઓ જ ખરી યાર. સરપંચ જતા રાખું. ઓ સરપંચ, કોની લા ઉભા રહો હું.
સરપંચ, એ સરપંચ, સરપંચ બાંધો.
હું થયું મારા છોકરાને?
તો સરપંચ પાણી પીવો થોડું લો.
હું થયું મારા છોકરાને?
અને સરપંચ ના થવાનું થઈ ગયું યાર.
હું થયું?
ગોડો ખોવાઈ ગયો મારો બેટો. સરપંચ મને નહીં ખબર,
કરો ગોડો ગોડો કરે હારો.
મને નહીં ખબર પણ ચો જોયો. સતરા અંદર પૂર્યો તો મને ખબર યાર.
અમે આ બાજુ આય.
સરપંચ વાળા ઉપર મને ડાઉટ છે, એનો કો બહુનો કહું હેરાન કરતો હતો એને.
સતરે માતા છોકર હું નહીં અડ્યો યાર,
તું આય, આ બાજુ આય.
પણ હું નહીં અડ્યો યાર.
હું એને મારા છોકરા જેવું રાખતો હતો.
બે બે આય. હું હતો કોહડો મને.
સરપંચ હવારે ઊંઘ્યો હતો ને પછી હું એને પૂરીને ગયો ખેતર બાજુ ઓટોમાં બે દાદી ગયો નતો.
હા,
ને મેં ઓય કીધું તું ને કે હો રાખી જજો શેતાજી, હો રાખજો, નજર નાખજો. ને હું શેતાજી બી જ્યાં ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં ઓટો મારીને આવ્યો ને પછી જોઈને તો એનો ગાયબ વાત નથી, દરવાજા કુંડા પડ્યા હતા.
મને વેમ પેલા મથુરિયા ઉપર જાય હ.
ચૂપ બધા. હું કહું વર
સાચું કહેવાનું નહીં યાર.
તને એક વાર કીધું બોલ બોલ ના કરવાનું, વચ્ચે વચ્ચે બોલવાનું નહીં. હું કીધું?
મરવાનું હોય મારો તારી.
સરપંચ, હા, શું થયું? હા, કહેવાય તો ને સેધો કોક તમારો છોકરો ગાયબ થઈ ગયો.
આ મારું 500 પાટણ, હા.